નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં એવર બ્રાઇટ ડાન્સ એકેડમી દ્વારા જીવન ભારતી સ્કૂલમાં રંગભવન ખાતે ડાન્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના નાના બાળકોએ પણ અલગ અલગ ડાન્સના સ્ટેપ કરી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા.
સુરતમાં એવર બ્રાઇટ ડાન્સ એકેડમી દ્વારા નાનપુરા ખાતે આવેલ જીવન ભારતી સ્કૂલના રંગભવન હોલમાં ડાન્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. એવર બ્રાઇટ ડાન્સ એકેડમીના ઓનર ટ્વિંકલ ચપડિયા દ્વારા 2 મહિના અગાઉ ડાન્સ ક્લાસીસ શરૂ કરવામાં આવે છે, જેમાં બાળકોને ડાન્સમાં તમામ પ્રકારના સ્ટેપ શીખવાડવામાં આવે છે અને 2 મહિનાની પ્રેક્ટિસ બાદ ડાન્સ કોમ્પિટિશન રાખવામાં આવે છે, જેમાં સારું ડાન્સ પરફોર્મન્સ કરનાર વિજેતાઓને જજીસ દ્વારા ટ્રોફી એનાયત કરવામાં આવે છે. તો આ ડાન્સ કોમ્પિટિશનમાં નિર્ણાયક તરીકે કોરિયોગ્રાફર સોનુ અગ્રવાલ, જગદીશ પુરોહિત, રાજવીર જાન, ભવિતા પારેખ તથા DID સુપરમોમ શ્રદ્ધા શાહ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે આ ડાન્સ કોમ્પિટિશનમાં મુખ્ય મહેમાન તરીકે યુવા રાણા સમાજના પ્રમુખ અનયભાઈ જરીવાલા, સુરત રાણા સમાજના પ્રમુખ નવીનભાઈ જરીવાલા તથા કલા ઉત્કર્ષ વૃંદના પ્રમુખ નવીનભાઈ ચપડિયા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એવર બ્રાઇટ ડાન્સ એકેડમીના ઓનર ટ્વિંકલ ચપડિયાએ જણાવ્યું કે દર વર્ષે તેઓ સમર ટાઈમમાં બાળકોને ડાન્સ શીખવાડે છે અને બાદમાં ડાન્સ કોમ્પિટિશનનું આયોજન કરી બાળકોને ટ્રોફી તથા સર્ટિફિકેટ એનાયત કરી તેઓને ડાન્સમાં આગળ વધવા પ્રોત્સાહિત કરે છે. તો આ વર્ષે પણ એવર બ્રાઇટ ડાન્સ એકેડમી દ્વારા આયોજિત ડાન્સ કોમ્પિટિશનમાં બાળકોએ ડાન્સમાં અલગ અલગ સ્ટેપ કરી પ્રેક્ષકો તથા નિર્ણાયકોના દિલ જીતી લીધા હતા.
હું છેલ્લા 7 વર્ષથી એવરબ્રાઇટ ડાન્સ ક્લાસ એકેડમી ચલાવું છું અને 2 મહિનાના કમ્પ્લીટ થાય ત્યારે અમે લાસ્ટમાં આવી રીતે એન્યુઅલ ફંક્શન કરીએ છીએ કે બધા બચ્ચાઓને એન્કરેજ મળે અને જે જ બચ્ચાઓ પણ ફાઇન કરે તેને ગોલ્ડ કાં તો સિલ્વર મેડલ અને સર્ટિફિકેટ આપીને એન્કરેજ કરે. અને ડાન્સ એ એવી એક્ટિવિટી છે કે તમારા માઇન્ડથી લઈને પોતાની આખી બોડી તમારી મૂવ કરે છે. એટલે બધા પેરેન્ટ્સને રિક્વેસ્ટ છે કે તમે આવી કોઈ એક્ટિવિટીમાં તમારા બચ્ચાઓને સપોર્ટ કરો અને એને આગળ વધારો. Thank you. એવરબ્રાઇટ ડાન્સ ક્લાસ એકેડમીમાં હિપહોપ સ્ટાઇલ, ભરતનાટ્યમ, બધી વેસ્ટર્ન સ્ટાઇલના, પોપઅપ સ્ટાઇલના, બધી જ જાતના ડાન્સના ક્લાસ શીખવવા સ્ટાઇલ શીખવવામાં આવે છે. આપણા અહીંયા જે અત્યારે ડાન્સ કોમ્પિટિશન રાખવામાં આવ્યું છે તેમાં સોનુ અગરવાલ, DID superman Shraddha Shah, Jagdish Purohit, Bhavita ma'am and Rajveer જાનને ઉપસ્થિત સ્પેશિયલ ગેસ્ટમાં અમે બોલાવવામાં આવ્યા છે.
આપણા કોમ્પિટિશનમાં સુરતમાં બેગમપુરા, સગરામપુરા, ભાથેરના, પછી સિટી એરિયાના જેટલા પણ મોસ્ટ ઓફ ફાઈવ એરિયા છે ટોપમાં, એ બધા જ બચ્ચાઓએ પાર્ટિસિપેટ કર્યું છે અને 150થી પ્લસ સ્ટુડન્ટે પાર્ટિસિપેટ કર્યું છે.
Hello, this is Zee TV fame DID Supermom Shraddha Shah અને આજે હું અહીંયા આવી છું એક અદ્ભુત પ્રસંગમાં, જ્યારે નાના નાના બાળકોથી લઈને મોટા સુધીના પોતાની ટેલેન્ટ પ્રદર્શિત કરવા માટે આવ્યા છે. અને સ્પેશિયલી કહેવામાં આવે કે જ્યારે એ લોકો પોતે મન મૂકીને ડાન્સ કરતા હોય ને ત્યારે એની ખુશી અને મેન્ટલ હેલ્થ પર ડેફિનેટલી બહુ મોટી ઇમ્પેક્ટ થતી હોય છે. હું અપ્રિશિએટ કરીશ ઓર્ગેનાઇઝર્સને, ડેફિનેટલી ટ્વિંકલ બેને જે બીડું ઝડપ્યું છે તેના માટે અને જે પેરેન્ટ્સે પાર્ટિસિપેટ કરાવ્યું છે તેના માટે ખૂબ બધી અભિનંદન દરેક વ્યક્તિને જેણે પાર્ટિસિપેટ કર્યું છે.
Hello Surat, this is Jagdish Purohit here, Director of Spandan. And yes, today I'm at Ever Bright Dance Academy annual show. It was tremendously beautiful performance by all the contestants and so gracefully they are doing. And yes, of course, Twinkle Chapadia is doing a wonderful work behind all the contestants. It was great show and feel so great as a jury here. Thank you.
હા, જય માતાજી. હું રાજવીજાન, એવર બ્રાઇટ ડાન્સ એકેડેમીમાં મને ઇન્વાઇટ કરીને ખૂબ આનંદ થયો અને દર વર્ષે આ ડાન્સ એકેડેમીમાં આ રીતે ફંક્શન થાય છે એ ખરેખર અદ્ભુત છે અને આની અંદર બાળકોને જે એમની ડાન્સ કરવાની જે કળા છે એ અંદરથી ખીલાવે છે અને ખૂબ સરસ પ્રોગ્રામ અને આવી રીતે આગળ વધે એવા મારા દિલથી આશીર્વાદ. જય માતાજી.
Hello, myself Zin Bhavita, and first of all, thank you so much, Twinkle ma'am, for inviting me. And it is a, believe me, great show. આવતીકાલે સન્ડે મહારાણા પ્રતાપ જયંતિ છે અને આ અવસર આજે અમને મળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. આ અમારું ખરેખર એક સૌભાગ્ય છે જે આટલા નાના નાના બચ્ચાઓને અમે જજિંગ કરી રહ્યા છે. So thank you so much.